વિજયાદશમીના પાવન પર્વે પડધરી ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્રપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. પડધરી તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ, તાલુકા રાજપૂત ક્ષત્રિય યુવક મંડળ દ્વારા વિજયાદશમીના પાવન પર્વ પર રાજપૂત ધર્મની ભવ્ય સંસ્કૃતિ અને ગૌરવશાળી પરંપરા મુજબ શસ્ત્ર પૂજન કર્યું હતું. મોવૈયા સર્કલથી લઈ દરબારગઢ સુધી રેલી યોજવામાં આવી હતી, જેમાં બાઇક, બુલેટ, જીપ, કાર સાથે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. રેલી દરમિયાન પોતાના શસ્ત્રો સાથે અવનવી શસ્ત્રબાજી કરી ક્ષત્રિય પરંપરા ઉજાગર કરી હતી. દરબારગઢ ખાતે શાસ્ત્ર પૂજન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
આજ રોજ પડધરી રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા 11મા શસ્ત્ર પૂજન અહીં દરબારગઢ ખાતે પડધરી ખાત કરવામાં આવેલ. તે બદલ આપણે વી કેર હોસ્પિટલ ત્યાંથી મોવૈયા સર્કલ, મોવૈયા સર્કલથી પડધરી મેઇન દરવાજો, મેઇન દરવાજેથી દરબારગઢ રેલી સ્વરૂપે જોંગા, બુલેટ, બાઇક ચાલીને બધા સર્વે સમાજ, ક્ષત્રિય સમાજ પધારેલ. તે બદલ હું સર્વે ક્ષત્રિય સમાજનો આભાર માનું છું. અને આ દરબારગઢ ખાતે પ્રથમ શસ્ત્ર પૂજન કરવામાં આવેલ છે અને આવનારા જે કાંઈ પણ કાર્યક્રમ કરવામાં આવશે તે હવે પછી દરબારગઢમાં જ કરવામાં આવશે. અને બધો સમાજ બહોળી સંખ્યામાં પધાર્યો તે બદલ બધાને હું દિલથી આભાર માનું છું. રેલી દરમિયાન સર્વે સમાજે અમારું સન્માન કર્યું, અમારું સ્વાગત કર્યું. તે બદલ સર્વે સમાજનો અમારા પૂરા ક્ષત્રિય સમાજ દ્વારા અમે હૃદયથી એમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવીને આવી ભાવના ભવિષ્યમાં પણ જળવાઈ રહે તેવી બધાને હું વિનંતી કરું.
ભગવતી આશાપુરા માની કૃપાથી ક્ષત્રિય સમાજ સંસ્કૃતિને યાદ કરીને, કેવલ યાદ કરીને નહીં પણ બરાબર એમાં ઝંપલાવીને સંસ્કૃતિની વિશેષ જાગૃતિ માટે જે એકતા સાથે જે ભેગા થવું એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ સાથે ભગવતીનો આશીર્વાદ. એક મિનિટ માટે એમ કહી શકાય કે પેસેન્જર કદાચ ઝોલે ચડે કે નિદ્રા વશ થઈ જાય તો હાલે, ડ્રાઈવર ઝોલે ચડે એ ના હાલે. એમ આર્ય સંસ્કૃતિની જવાબદારી તો દરેક જ્ઞાતિની છે, પણ ક્ષત્રિય સમાજ, અમુક જે જવાબદાર સમાજ, એ ડ્રાઈવર છે એ ઝોલે ચડે તો ના હાલે. તો એમાં આળસ, દ્વેષ, અભિમાન એ ત્રણ રહિત થઈ અને ભગવતીની આરાધના, પ્રાર્થના, ઉપાસના કરે. આપણને નડતું હોય એવી વસ્તુને છોડી દઈએ અથવા એનું નિવારણ કરે અને કુલક્ષણોથી બચે અને સદગુણ ગ્રહણ કરવા, સજ્જનને મળવું, સારા શાસ્ત્રોનું પઠન પાઠન કરવું, મોજશોખનું ગુલામ ન થવું, પુરુષાર્થમાં ધ્યાન દેવું અને ભગવતીનું ભજન કરવું અને એને ભરોસે યાહમ કરીને પડવું એટલે સફળતા સફળતા છે. બાકી ભગવતી વિશેષ બધા પર રાજી રહે એવી પ્રાર્થના સાથે આપ સૌએ આદરપૂર્વક, પ્રેમપૂર્વક અને જે શસ્ત્ર પૂજનની જે યાત્રા નીકળી હતી એનું શિસ્ત, એની જે મર્યાદા એ તો કાયમી મને હૃદયમાં યાદ રહી ગઈ છે. અને ભગવતીને પ્રાર્થના કે હે મા, તું વિશેષ નજર કરી અને જે કંઈ સંકલ્પ છે આ ઘટનો જીર્ણોદ્ધાર, માતાજીનો મંદિર, કારણ કે ઘટ રક્ષણ માટે હતું, હવે ઘટનો જે કંઈ ઘટની માગણી હશે એ પૂરી ભગવતી કરી જ દેશે અને પૂરી થયા પછી બીજું ઘણું બધું ભગવતી ભલો કરશે અને ફરીથી નવી જાગૃતિ આવશે. જે ઘટની અંદર જૂના માણસો જેને કલિયુગનો ડંખ એટલો નહોતો લાગ્યો એના અણુ પરમાણુ એ હાજર છે, એમની આત્મા સાંભળે છે અને એ આત્માઓને પણ પ્રાર્થના કે આ બધા પર વિશેષ રાજી રહી અને વિશેષ જાગૃતિ આવે એવી ભગવતીની પ્રાર્થના સાથે નમસ્કાર.